ગેરરીતિ બંધ કરો, બંધ કરો, શિક્ષણમાં ગેરરીતિ બંધ કરો, શિક્ષણમાં ગેરરીતિ બંધ કરો, શિક્ષણમાં ગેરરીતિ બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, ગેરરીતિ બંધ કરો, શિક્ષણમાં ગેરરીતિ બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો. શિક્ષણમાં ગેરરીતિ બંધ કરો. લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે.
ત્રણ મુદ્દા છે. એક તો આજે એકલવ્ય મોડલ સ્કૂલો છે, એમાં જેમાં ગેરરીતિ બહાર આવી અને સવાસો જેટલા છોકરાઓ અને સ્ટાફ બીમાર થયા, એ ફૂડ પોઈઝનિંગના કારણે હતો. પણ સરકારી અધિકારીઓ અને ભાજપના નેતાઓ ભેગા થઈને એને વાયરલ ઇન્ફેક્શનનું નામ આપ્યું, જે ખરેખર એનો મતલબ એવો થાય કે ગમે એટલું થશે પણ અમે એને છુપાઈશું. એ ખૂબ જ ગંભીર છે, અમે એની નિંદા કરીએ છીએ, એવું નહીં કરવું જોઈએ. અને આ જે સ્કૂલો છે, એકલવ્ય મોડલ સ્કૂલો, દરેક શાળામાં વાલી સમિતિ હોય છે અને વાલી સમિતિની જવાબદારી હોય છે કે શાળા કેવી રીતના ચાલે છે. તો અહીંયા બી કોઈ સમિતિ નથી, એની કોઈ મિટિંગ બોલાવતા નથી, એટલા માટે આ ગેરરીતિ થાય છે. એટલે એ થાય. અને અહીંયા જે કોન્ટ્રાક્ટર છે, જે કાચો માલ સપ્લાય કરે છે, એ કયા જિલ્લાનો છે અમને ખબર નથી, એને સાંભળ્યું કે મહેસાણાનો છે કે રાજસ્થાનનો કંઈક છે. અને ગાંધીનગરથી ધાણા અને મરચાં મોકલાવે, છોટાઉદેપુરમાં પણ મળે છે, વડોદરામાં મળે છે. તો એ બિલકુલ ખોટું છે. આદિવાસીઓના પૈસા એ રીતના બહાર લોકો ખાય છે. અમારી માંગણી છે કે એ પ્રકારનો જે કોન્ટ્રાક્ટ છે સ્થાનિક મંડળીઓને આપો, સ્થાનિક વેપારીઓને આપો. પણ આ પ્રકારે થાય અને અહીંયા કશું પણ થાય તો એના વિશેની વાત ના કોઈ અધિકારી કરતા, ના રાજકીય લોકો કરતા, તો એને છુપાવવામાં આવે છે. ખરેખર જવાબદાર તો એ છે, તો એની તપાસ કરવી જોઈએ અને એનું લાયસન્સ રદ કરવું જોઈએ. સવાસો જેટલા છોકરા બીમાર પડે, અઠવાડિયું સુધી શિક્ષણ કાર્ય બંધ થઈ જાય અને કેમ્પસમાં પોલીસ જાય, અમે જઈએ, બીજા જાય અને માહોલ બગડે. આ એટલું બધું ગંભીર છે, જેની ગંભીરતાની નોંધ સરકારે લેવી જોઈએ, લોકોએ લેવી જોઈએ, એ અમારી માંગણી છે. અને ત્યાં હમણાં ખાસો મુદ્દો ઊભો થયો કે બહારના જે શિક્ષકો નીમવામાં આવ્યા છે એમની ભરતી થઈ છે, પણ એ હિન્દી ભાષી છે, બાળકોની ભાષા જાણતા નથી, તો લિંકમાં બીજા શિક્ષકો હોય એ અમારી માંગણી છે.
સાયકલ.